સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં છ વિદ્યાર્થીઓએ પરીક્ષા પાસ કરવા માટે ઉત્તરવહીમાં બસો અને પાંચસોના દરની ચલણી નોટો મૂકી પાસ કરી દેવા વિનંતી કરી હતી. આ પ્રકારના કૃત્યને લઈ યુનિવર્સિટી તંત્ર દ્વારા તાત્કાલિક જ એક્શન લઈ વિદ્યાર્થીઓના પેપરમાં ઝીરો માર્ક આપી પાંચસો રૂપિયા પેનલ્ટી આપવામાં આવી. ઉત્તરવહીમાં ચલણી નોટ મૂકવાનું પ્રમાણ વધતું જોવા મળ્યું છે, જેથી તેના નિયમમાં ફેરફાર કરવાની વિચારણા ચાલી રહી છે. જેમાં નવા નિયમ અનુસાર કોઈ વિદ્યાર્થી ચલણી નોટ ઉત્તરવહીમાં મૂકશે તો પ્રાથમિકતામાં તેનું કાઉન્સેલિંગ કરાશે અને કર્યા બાદ પણ ચલણી નોટ મૂકે છે તો પછી તે વિદ્યાર્થીને ફરિયાદ એસીબીમાં કરાશે. આટલું જ નહીં, બે હજાર પાંચસો પેનલ્ટીથી માંડીને એક વર્ષ સુધી સસ્પેન્ડ કરવા સુધીનો પણ નિયમ લવાશે.
ડૉક્ટર નરેન્દ્ર પટેલ, ડેપ્યુટી રજિસ્ટ્રાર અને હાલમાં ઇન્ચાર્જ સીઓઈ એટલે કંટ્રોલ ઓફ એક્ઝામિનેશન. વિવિધ પરીક્ષા દરમિયાન જે પણ આ રીતે સપ્લિમેન્ટરીમાં બસો કે પાંચસો જે પણ ચલણી નોટ મૂકવામાં આવે છે, તો પરીક્ષા વિભાગને આ રીતે જેવી જાણ થાય છે કોલેજ દ્વારા કે અહીંયા એસીડીસી સેન્ટર દ્વારા, તો એની બાબતો અમે ફેક્ટ કમિટીમાં રજૂ કરીએ છીએ અને ફેક્ટ કમિટી આવા વિદ્યાર્થીઓને રૂબરૂ બોલાવવા આવે છે અને નિયમ અનુસાર જે છે તેમાં જે તે વિષયમાં સપ્લિમેન્ટરી પકડાઈ હોય તે સબ્જેક્ટમાં દંડ કરવામાં આવે છે અને એ વિષયમાં ઝીરો માર્ક્સ મૂકવામાં આવે છે.